પલસાણા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એટ્રોસીટી એકટ તથા મારામારીના ગુનામાં છેલ્લા દોઢ વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી સુરત ગ્રામ્ય એસ ઓ જી પોલીસ. મેઇન in charge police મહાનિરીક્ષક સાહેબ શ્રી વાબાંગ ઝમીર, સુરત વિભાગ, સુરત નાઓની રાહબરી અને માર્ગદર્શન હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોઈસર નાઓએ સુરત ગ્રામ્ય જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીજી ઈશરાણી તથા police sub inspector Shri we are Thumar નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાના પોલીસ કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી સુરત ગ્રામ્ય જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ છે. દરમિયાન ગઈકાલ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એસઓજી શાખાના એએસઆઈ રાજેન્દ્રભાઈ બંસીલાલ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈ નાઓએ સંયુક્ત બાતમી હકીકત મળેલ કે તારીખ દસ ત્રીસ દસ બે હજાર બાવીસના રોજ પલસાણા બગુમરા ગામ સુવર્ણ રેસિડેન્સી ખાતે રહેતા કા- કરણ સોનવણે પર ચપ્પુ અને લાઠી વડે કરેલ હુમલા બાબતે પલસાણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે, જે ગુનાનો વોન્ટેડ આરોપી ચંદન યાદવ બગુમરા નહેર પાસે ઊભો છે વગેરે મુજબની હકીકત આધારે સદર આરોપી રામચંદ્ર ઉર્ફે ચંદન રામજીત યાદવ, ઉંમર વર્ષ સત્તાવીસ, રહેઠાણ જી ત્રણ, સૂર્યાંશી રેસિડેન્સી, હલધરુ રોડ, બગુમરા ગામ, તાલુકો પલસાણા, જિલ્લો સુરતને ઝડપી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પલસાણા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.